નમસ્કાર ખેડૂત મિત્રો, હું શૈલેષ પટેલ, Gencrest bio product private limited, Mumbai વતી. અત્યારે હાલ પ્રગતિશીલ ખેડૂત એવા, શું નામ દાદા તમારું?
અઘરાભાઈ.
અગ્રાભાઈ.
જાતિભાઈ આસન, ગામ જાથળી, તાલુકો વાવ, જિલ્લો બનાસકાંઠા.
તાલુકો? બરાબર. તમારો મોબાઈલ નંબર બોલજો ને દાદા.
9712194445.
બરાબર છે. હવે આપણે તમારા આ ખેતરની અંદર, આ તમારા જીરાની અંદર અડધા ભાગમાં આપણે માયકોજેન ચડાવ્યું હતું.
છોંટ્યું ચડાવ્યું હતું.
આ ડબલું આપણે ફુવારાથી ચડાવ્યું હતું,
આ ડબલું ચડાવ્યું હતું અને અડધા ભાગમાં નહોતું ચડાવ્યું.
નતું ચડાવ્યું. એમાં તમને કેટલો ડિફરન્ટ લાગે છે?
હવે આમાં ડિફરન્સ એવો લાગે છે કે
પેલા છોડમાં આ ચડાયેલો ભાગ તમે જોઈ શકો,
આ છોડ, આ ચડાવેલો ભાગ છે અને આ વગર ચડાવેલો છે, વગરનો છે.
આ ચડાયા વગરનો ભાગ, બરોબર. હવે આપણા સફેદ મૂળ માટેની દવા આપણે લગાવી હતી. આ એક છોડ છે, આ માયકોજેન વાપરેલાનો છોડ છે અને આ નથી વાપર્યું એ છોડ છે.
આ વાપરેલાનો છોડ છે અને આ વગર નથી વાપરેલો છોડ છે. તો આમાં સફેદ મૂળ અને મને વધારે લાગે છે આ વાપર્યો છે તેનાથી, અને આને નથી વાપર્યો એટલે ઓછું લાગે છે.
શું કહેવું છે? બરાબર છે. બીજા ખેડૂતોને તમે શું ભલામણ કરો છો? આ દવા વપરાય કે ના વપરાય?
હા, વપરાય આ દવા વપરાય.
મૂળના વિકાસ માટે વપરાય?
હા, વપરાય વપરાય.
ઓકે, તમારો આભાર સાહેબ.